મેરા યુવા ભારત મહીસાગર દ્વારા કારગિલ વિજય દિવસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. યુવા કાર્યક્રમ અને ખેલકૂદ મંત્રાલય, ભારત સરકારના મેરા યુવા ભારત માય ભારત કેન્દ્ર મહીસાગર દ્વારા કન્યા નિવાસી સાક્ષરતા શાળા લીંભોલા ખાતે કારગિલ વિજય દિવસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં શહીદ વીર જવાન માટે દેશભક્તિ માટે વ્યાખ્યાન અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું અને વિદ્યાર્થીઓને 1થી 3 નંબર આવે અને તેમને ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા. ત્યારબાદ એક પેડ માં કે નામ અભિયાન ચાલુ થઈ રહ્યું છે, તે માટે વૃક્ષો રોપી વીર જવાનોને યાદ કર્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાષ્ટ્રીય સ્વયંસેવક અને યુનાઇટેડ મહીસાગર યુથ ક્લબના પ્રેસિડેન્ટ શ્રી જીગરકુમાર ભોઈ, સ્કૂલના આચાર્ય શ્રી મુકેશભાઈ, સ્ટાફ મિત્રો રામાભાઈ, લાલજીભાઈ, હરેન્દ્રભાઈ, જિગ્નેશભાઈ તથા દીપેશભાઈ અને માય ભારત કેન્દ્ર મહીસાગરના યુથ વોલેન્ટિયર હમરાજ ભોઈ, ચિરાગ ભોઈ, પ્રિયાંશુ ભોઈ તથા ધ્રુવ ભોઈ સાથે મળી આ કાર્યક્રમ કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમ જિલ્લા યુવા અધિકારી શ્રી વિઠ્ઠલ ચોરમલે સાહેબના માર્ગદર્શન હેઠળ જીગર ભોઈ દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર દીર્ઘાયુ ભોઈ, લુણાવાડા.